નમસ્તે સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉગમ ડિજિટલમાં આજે આપણે અમદાવાદના હિમાંશુભાઈ પરમારની વ્યથા સાંભળશું જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારી રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો તો સાંભળો હિમાંશુભાઈની વ્યથા આભાર આભાર છોડી અને તમે આની વાત વ્યા ગયા એવો પ્રેમ અત્યારે કેમ ન રહ્યો એની એક આ મુદ્દો સ્ટોરી કે ભાઈ આ સ્ટોરી બગડવાનું એ પર્સન જ છે જાતે નથી આમાં એ પર્સન જ છે જાતે

કે ભાઈ હું આને પ્રેમ કરું છું પ્રેમ કરે મીરા એ કે લકડી જલકે કોયલા ભયા કોયલા જલકે ભાઈ રાખ મીરા કે દેહિક પ્રેમ છે એકાબીજાના રૂપાળા હોય એકાબીજા બીજાને ગમતા હોય પછી એકાબીજાનો ઈગો હોટ થાય એટલે અહીંયાથી પૂરો થઈ જાય કેમ કે ચાઈનાનો પ્રેમ અમે આને કહી છે આ પ્રેમ બધા છે ચાઈનાના છે કે જેને હાઈલો તો હાઈલો અધ ઉભો રહી જાય અધવથી વ્યા જાય

ઠીક ઠીક એટલે વણકર સમાર ની છોકરી નો રાખી એમ હા એ એવું કે છે તરમ અપડાઈ જતો છે હા એવું કહે છે કે તમે રેકોર્ડિંગ મોકલો જો સાહેબ જો તમે રેકોર્ડિંગ મોકલો છો WhatsApp ઉપર કોનો તમારો બાપાનો ના મારું ને માર વાઈફ ઈ થઈ ગયું પણ તમારી વાઈફ તમારી આવવા રાજી છે પણ તમારો બાપો સ્વીકારો રાજી નથી પ્રોબ્લેમ હું એમ મારા પપ્પા તો અમારા ઘરના બધા રાજી છે છોકરીના બાપ નથી રાજી એટલે છોકરીના મા બાપનો શું પ્રોબ્લેમ છે એ લોકો ના પાડે છે અમે તો સર ત્રણ ચાર વર્ષથી થી રહેતા હતા પણ અચાનક પછી એને કોન્ટેક્ટ થયા ને પછી આને ત્યાં આગળ મીઠું મીઠું બોલીને ખેંચી લીધી છે ને હવે ડાયરેક્ટ કેસ કરી દીધો એટલે મતલબ કે તમા હું પૂછું છું કાઈ નાવડો ડીંગા કાઈ મારે છે હા હું એમ કહું છું કે વણકર ચમાર છે એટલે નથી મોકલવી શું છે ને પ્રોબ્લેમ હું એમ કહું બસ આ બજા પ્રોબ્લેમ છે કે કાશનો ઇશ્યુ છે આલે મતલબ ઈ ચમાર છે એટલે વણકરમાં નથી દેવી એવું કે

અને ત્યાં ખેંચી લીધી અને ત્યાં ખેચ્યા પછી અમારા વિરુદ્ધ કેસ કરાઈ દીધો કે છોકરી ને માનસિક ત્રાસ આપે છે એટલે છૂટાછેડા જોઈએ છે આવી રીતે હા છુટા કે નહી આપે તને પણ માં પુરાઈ શું અમે એટલે લવ મેરેજ નું સર્ટી લવ મેરેજ નું સર્ટી છે હા બધું જ છે મારી પાસે આ તો લઈ અને તાર તારી અટક હું છે હું પરમાર છું સા શા અટક છે મારી એલા પરમાર તો તો વૈરાય ભાઈ હારે હારે જ્યાં સુધી પરમારી ઓટલો વૈર્યો છે હે ભાઈ ભાઈ સાત ટકા રહેલી છે પરમાર્યા ને હા એ થોડા ઘરે વહી રહ્યા છો મારું મામાર છે મને ખબર હોય ને મને મળી શકો એટલે એવું થાય તો કઈ વાંધો ના તમે અમદાવાદ છો ક્યાં છો હમણાં

ओके अबे ससरण पीताम्बर भाई हिरा भाई हीरा भाई परमार परम हीरा भाई हीरा भाई परमार

એ બધા એના મોબાઈલ નંબર WhatsApp માં નાખજી બોલતો નઈ નકર બીજા માણસો ફોન કરે હા ભલે ભલે હા હાલો મને આમાં તારો ફોટો મોકલ ને હિનલ ફોટો મોકલ ચોક્કસ હા મોકલ હો અને આબો પ્રેમ હું ક્યાં કરતો નઈ આ દુખી થઈ જાય અલી આ ચાઈના નો પ્રેમ સમજો હાલત હાલ વાયરસ આવી જાય બરાબર હા આટાણે ફોન લેવાના લાખ લાખ રૂપિયાના ને હારી કંપની ના ઇન્ડિયન કંપની ના મોબાઈલ લેવાના ચાઈના વાર એકય વસ્તુ રાખતો નઈ આ બધી ચાઈના છોકરીઓ કહેવાય

હા એટલે અત્યારે કઈક કે રિસામણે છે અને કઈક મારી માથે કેસ કર્યા ને એવું બધું છે એટલે એમ હતું મારી ઓલી ઓલી કોઈ એટલે એમ હતું મેં કીધું એના માટે ફોન કર્યો તો કે તમારા નંબર આપ્યા હતા અને અમારે બેને લવ મેરેજ કરેલા હતા અને કાંઈ પ્રોબ્લેમ નથી પણ અત્યારે કે અમારા બે જણાને પતિ પત્નીને કાંઈ પ્રોબ્લેમ નથી એટલે તમારા બેને કાંઈ પ્રોબ્લેમ છે કે તમે કેમ એમ ના ના ખોટું કહે છે મારા પ્રોબ્લેમ છે એટલે તો હું આવી ગઈ છું શું શું પ્રોબ્લેમ હતો પેલા પેલા એવું કઈ હતું નહિ પણ આવે છે આ બહુ મોટા ઇશ્યુ છે કેમ કે એમને હવે ઇનલ એક તમને વાત કરું કે જ્યારે તમે પ્રેમ હતો અને માં બે મેસેજ કરતા અને પ્રેમ માં જે વાતો કરતા હો ઈ મેટર અલગ હોય જીવન જીવવું ની કઠણ છે ખાલી હેલો હાય શું મજામાં ઈ જે કરવું છે ને ઈ ખાલી નોર્મલ છે કેમ કે પસારો નથી

મતલબ અત્યારે એવું બધું શું અનઘટત બનાવ બની ગયું હવે તમારે એક બીજા નું મનમેળ થાય એવો નથી એવું પ્રેમ અંદર કઈ તિરાડ પડી છે હું એવું કેવા માંગુ છું બસ એ ભાઈ મારા કહેવાનું કઈ કઈ માને અને એની મનમાં નીચ ચાલવે છે અને બિહેવિયર થી બી ગાડી બધી રીતે દારૂ પીએ છે ના એવું કઈ નથી ગાડી કરી નાખે છે મારી ફેમિલી ને અને મને એ જેમ તેમ બોલી કાઢે છે અને અમુક વખત તો મસ્તી મજા કરી ગમે તે પણ જેમ જેમ બોલી કાઢે જે મને નહિ ફાવતું આવે એટલે હું મારી પ્રોફેશનલ ફિલ્મમાં છું બરાબર હું મારી રીતે અમુક માન સન્માન તો નોકરી કરતી હોય તો ઘરમાં મને એવું એટમોસ્ફિયર મળવું જોઈએ હું એવું નથી કે મારા પગ ડાબો કે મારી સેવા કરો એવી રીતે હું કોઈ આવતી નથી બરાબર જે વ્યવહારિક રીતે નોર્મલ જે પતિ પત્ની રહેતા હતા એવી રીતે જ રહેવાની વાત કરી હતી પણ એવી રીતે મને કોઈ જાતનો સપોર્ટ મળ્યો નથી બરાબર જોબી એમને કરવી નથી એમને સિંગિંગ લાઈન માં જવું હતું મેં એમને સપોર્ટ કર્યો પણ એ તો ઘરમાં જાય ઘરીમાં ના જાય ક્લાસીસ જાય ના જાય ગામડે ઉપડી જાય માં પૂજા માં બેસી જાય હું કા સુધી આ બધું બેઠું પછી મારે મારા જીવન નો ડિસિઝન લેવો પડે ને તો પછી તમે લગ્ન કર્યા એ બધું કર્યું તો ત્યારે તમે એવું કંઈ આમ આવી બધી પ્રોબ્લેમ ઝીણી ઝીણી તો આ કોઈ એમ કે બેયને જુદું પડી જવું એટલી બધી કોઈ ગંભીર મેટર ન ગણાય ને બેન

ઓકે કેમકે આ તમે જે કંઈ પ્રેમ હતો એ તો તમારા એકબીજાને ઇન્સ્ટાગ્રામમાંથી ને વોટ્સએપમાંથી ને એમાંથી થયું હોય આ કોઈ એકાબીજાને જોઈ જાણી લો એવો પ્રેમ નથી આ ઇમોશનલી ચેટ નો અટેચમેન્ટ આ તું ઇમોશનલી એ લોકો એને એમની ફેમિલી એ મિસયુઝ કર્યો છે બીજું કોઈ છે ના અત્યારે જે એને ફોટા મોકલા ને એય તમે આમ બોલા મંદિરમાં છો એવા બધા ઓડિયન વિડિયન એવા તમારા મોકલા છે તમારા પુરાવા મને મોકલા છે તમે બે ફોટા પાડ્યા છે તમારે એ બધું એમને પૂરા આવું મોકલો અને અમારી પાસે એવિડન્સ હોય ને તો જ અમે તમને ફોન કરીએ કે નકર અમે કોઈને ફોન કરતા ન કેમ કે અમારી કોઈ કારણ જ નથી મતલબ તમે ઘર બાંધો કોઈ કઈ પ્રોબ્લેમ નથી પણ જે કઈ આજે એક સ્ત્રી અને એક જે કઈ એકાબીજાનો પ્રેમ હોય એ અત્યારે ચાઇનાના ના પ્રેમ થઈ ગયા બેન ચાઇનાનો નો પ્રેમ પ્રેમ કર્યો લેલા મજનુએ પ્રેમ કર્યો તમને કહું પદ્માવતી એન માંગડા

કેમ કે તમે જે ફરિયાદ કરીને નવલા ફોટાના સ્ક્રીનશોટ પણ નાખ્યા છે છાપાના અને એવું બધું એટલે પણ વાંધો જો એમાં કોઈ પણની ઈચ્છા ન હોય તો અમે એવું નથી કે કે તમે તમે એનું ઘર બાંધી પાછા એવી અમારી કોઈ વાત નથી પણ મારી અમારી વાત એ છે કે ભાઈ તમે જે તે સમયે જે પ્રેમ કર્યો જે તે સમયે એકાબીજે જે વચનો દીધા હતા કે હું તારી વગર જીવીશ નહીં તું મારી વગર જીવીશ નહીં અમે તો એના માટે આવો બધો અઘાટ પ્રેમ કે જેને તમે વીસ વર્ષના કર્યા હતા તમારા મા બાપે એને છોડી અને તમે આની વાત વ્યા ગયા એવો પ્રેમ અત્યારે કેમ ન રહ્યો એની એક આ મુદ્દો સ્ટોરી કે ભાઈ આ સ્ટોરી બગડવાનું એ પર્સન જ છે જાતે હું હા હું આમાં એ પર્સન જ છે જાતે

બેન અમે છે ને મારા મારી યુટ્યુબ ચેનલ છે એમાં મનસુખ રાઠોડ લખશો ને એટલે હું ગાયક કલાકાર હું આખું તમને આમ બધું મળી જશે તમારી યુટ્યુબ ચેનલમાં મોબાઈલમાં તમે સર્ચ કરજો કે જેને હજારો દીકરીઓના સમાધાન થઈ ગયા અને હજારો માણસોના સમાધાન થઈ ગયા અઢારેય વર્ણની દીકરીઓના સમાધાન થઈ ગયા કેમ એનું કારણ છે કે આ વાણી થકી આ પ્રેમ છે ને ટૂટક પ્રેમ છે એવું તો અમે સ્ટેજ પ્રોગ્રામમાંથી પણ બોલીશી કે આ પ્રેમ છે એ પ્રેમ નથી આ એક વેમ છે કે ભાઈ હું આને પ્રેમ કરું છું પ્રેમ કરે મીરા એ કે લકડી જલકે કોયલા ભયા કોયલા જલકે ભાઈ રાખ મીરા કે મેં મેં એસી જલી ના કોયલા ભાઈ ને મેં ના રાખ આવો પ્રેમ છે એટલે દેહિક પ્રેમ છે એકાબીજાના રૂપાળા હોય એકા બીજાને ગમતા હોય પછી એકાબીજાનો ઈગો હોટ થાય એટલે અહીંયાથી પૂરો થઈ જાય કેમકે કે ચાઇનાનો પ્રેમ અમે આને કેવી છે આ પ્રેમ બધા છે ચાઇનાના છે કે જેને હાઈલો તો હાઈલો અથવા ઉભો રહી જાય અથવાથી વ્યા જાય

સમાધાન કારણ પછી તેનું કે જ પરિસ્થિતિ રહી છે આગળ કોઈ જે નઈ આપતી જો ગંગાજી જે હાલી જતી હોય ને ત્યાં કોઈ થી ભાઈ આજે ગંગાજી મોરી પડી ગઈ ને આજે ગંગાજીમાં પાણી નથી ને આજે ફૂકાઈ ગઈ એવું ના બને પ્રેમ છે ને એ તો રોજ નિત્ર એને પ્રેમ કહેવાય આ પ્રેમ નો કહેવાય આ તો મારી વાત સાંભળો આજે આપણે એક બીજા ઓટલુંમાં જાય જમવા જાય મોજ છોક કરી હાડિયું લઈ દઈએ ડ્રેસ લઈ દઈએ અને આપણને સારી રીતે રાખે અને સારી રીતે રહીને મોજ છોક કરી એને પ્રેમ નથી બધાય દૈહિક પ્રેમ છે પ્રેમ એને છે કે રોજ એમાં ઘટાડો જ ન આવે એની એની પણ એની એનો પણ પ્રેમનો પ્રવાહ ખૂટે નહીં તમારો પણ પ્યાસ ખૂટે નહીં એને પ્રેમ અમે માની છીએ સંત ભાષામાં અને જે કાંઈ ગુજરાતી જે કાંઈ ટ્રાન્સલેશનના હિસાબે કે ભાઈ પ્રેમ પ્રેમ કહેવાય આ છે બંગલાનો પ્રેમ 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 હોય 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 રૂપિયાનો કરોડપતિ એનો બહુ દેખાવડો હોય એનો પ્રેમ હોય પણ એ તો આજે દેખાવડો છે કાલે એવો ને એવો રહેવાનો પણ નથી કોઈ પણ સ્ત્રી હોય દીકરી ઈ જયારે કુંવારી હોય એવી ને એવી ઈ બે બે દીકરાની માં થાય એવી ને એવી શરીર રહેતું નથી એમાં ફેરફાર આવે છે એટલે રોજ આ તડકો છાંયો ટાટ ચોમાસું બધું વેઠીને ત્યારે આ નો દિવસ કપાય છે અટણ ઉનાળો છે તો આપણે હું અત્યારે હવે આપણે ભાઈ મને માનીકમાસ જેવું થાય તો જ હું જીવીશ નહીં જીવાય કે પ્રકૃતિ છે એમાં ફેરફાર ન થાય ફેરફાર આપણે કરવાનો એવું બધું આ જીવનના બધા મહામંત્ર છે એવું બધું આપણે જો હાલતા હોય હોય તો પાર પાડી દો તો તમારું જીવન ખોટા ઘર પ્રેમ અમર એવી અમે તમને આશા રાખીને એકાબીજાનું સમાધાન થાય એના માટે મેં ફોન કર્યો તમે કરો તોય વાંધો નથી ન કરો તોય મને પણ એક કાર્યકર તરીકે અને કલાકાર તરીકે પણ તમને સમજાવવા મારી મારો પ્રયત્ન બને છે ઝીણી મોટી તો દુઃખ અહીંયા નહી હિનલબેન તમે ગમે ત્યાં બીજે જાશો અહીં આ ઘર ને છોડી ગયા અહીંયા તમે છૂટું કરી અહીં ડિવોર્સ લઈ લે વાત પતી ગઈ બીજે જાશો તોય બધાય છે આ જ કરો કોઈને ન્યા એવું નથી કે અહીંયા દુઃખ નથી દુઃખ વગરની જિંદગી જ નથી જેની માથે દુઃખ નો પડે એને જીવવાની ભાન જ ન હોય જે દિવસનો તડકો બેઠી નો હકે એને રાતની ની ભાન નો હોય રાતનો નો છાયો નો ખમી હકે એને દિવસની ની ભાન નો હોય અંધારું થયા પછી રાઈડે સડી ગોય મારી અંધારું કોઈ વાતે કાઢો કઈ રાઈડું નાખો તો અંધારું જાય એમ આ જીવનની અંદર દુઃખ એ મહા સુખ છે જેના ઘરે દુઃખ ન પડે એવો કોઈ જગ્યાએ અહીંયા ભૂલી જાવ તમે કદાચ મેં હમણાં જ મારો એક ઓડિયો વાયરલ થયો હતો બેન એક પટેલની દીકરીએ આઠ ઘર કર્યા તોય આઠ ઘરમાં હવે આઠ પતિ કર્યા તોય હજી એ રોય છે કે મને ક્યાંય સુખ મળ્યું નહીં તો હવે એવું તો ક્યાં છે સુખ કે જ્યાં કણ વેચાતી મળતું હોય બેન રૂપિયા હોય કરોડપતિ માણસ હોય તો એને ઘરે સુખ નથી હોય ન્યાય લંકાવું લાગ્યું છે ને એની બાઈ કાટલેટ ચાટીને મરી ગયું છે આનું ઝૂપડું હોય તો ન્યાય સુખ છે કરોડપતિ હોય સુખ નો માને એ તો રૂપિયા છે પણ એને કરે આ મન શાંતિ નો હોય દિલ ની શાંતિ નો હોય દેહ ની શાંતિ નો હોય તો કરોડપતિ હોય તો કામ ના હું બસ હું ત્યાં ખુશ નથી વાત પૂરી થઈ ગઈ બસ ઈ વાતો નથી બેન હું એવું નથી કઈ વોટ્સઅપમાં વાત કરી હોય માં કરી હોય મને તારી વગર ભાવતું નથી હું તારી વગર જીવવું એમ નથી હું તો જીવતો જીવવું હોય તું ને મરું તારી વગર બધું નકામું છે આવીજ માં મારી વાતો નહી થઈ હોય

સોનાની જેમ ઘસાઈ ઘસાય નઈ મારે કેટલા સારા બી કામો કરવાના જીવનમાં બરાબર એના માટે મને જે સપોર્ટ મળવો જોઈએ નથી મળી રહ્યો એટલે હું નથી આશા રાખી શકતી કે મારે જીવન એક જ વખત મળવાની બરાબર ચોર્યાસી લાખના ફેરા ફરીને એના માટે મારો માનવ આવતા આવી રીતે પૂરો નથી કરવા પણ ઈ બેન હવે જે એક બનાવ બની ગયો છે ઈ કઈ પાછો નહીં બનાવ તમે એક પ્રેમ કરેલો છે ઈ કઈ તમે કયો મે થોડું થવાનું લખીને આપશો કે આવું નહીં થાય

તો હવે તમે એની હારે પછી હવે તમે લવ મેરેજ કર્યા છે એની હારે છૂટાછેડા એના માટે શું નિર્ણય તમે લેશો ને ચાલો હું એની વાત છું એલા પણ ગીત તો એમ ગીત એમ સારી મીઠી મીઠી વાતોમાં મારું મન મોઈ ગયું થઈ તમારે હા

એ રૂબરૂ તો વાત છે છે કરો જે જે પ્રોબ્લેમ થયો થયો એક દો દિલ તિરાડ પડી પડી ગઈ ગઈ મન મોતીડા કાચ પછી હદાય ને જેનો નક નજ ઉર્જા હોય તો રાત નાખો તો ફાટી જાય એટલે હવે તમારે જે કઈ દિલ ની અંદર એટલા બધા જાય ને અમે તો આ બધા વેમ માની છીએ અમે આને પ્રેમ માનતા નથી ભલે સારું હાલો ઈ હવે મે રેકોર્ડિંગ ને બધું થઈ ગયું છે વાયરલ કરું છું સાંભળો બીજું હા સર ઓકે અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો